સમગ્ર દેશમાં કોરોનાને લઈ અપાયેલા લોકડાઉનની સ્થિતિ વચ્ચે સરકાર દ્વારા અસંગઠિત શ્રમયોગીઓને રાહત આપવાનું નક્કી કરાયું છે, જેમાં રિક્ષા ચાલકો પણ આવતા હોય સુરત આરટીઓ દ્વારા રિક્ષા ચાલકોને સહાય ફોર્મ અપાયા હતા.
કોરોના વાયરસને લઈ સમગ્ર દેશને લોકડાઉન જાહેર કરાયું છે, ત્યારે સરકાર દ્વારા અસંગઠિત ક્ષેત્રે કામ કરતા શ્રમયોગીઓને રાહત આપવાનું નક્કી કરાયું છે. જેમાં સુરતમાં આરટીઓ દ્વારા સુરત શહેરના હજારો રિક્ષા ચાલકો સુધી આ સહાય પહોંચે તે માટે સહાય ફોર્મનું વિતરણ કરાયું હતું. તો રિક્ષા ચાલકો દ્વારા અપાયેલી બેંક ડિટેલ મુજબના ખાતામાં સરકાર દ્વારા સહાયની રકમ અપાશે. કારણ કે સુરત આરટીઓ ડીકે ચાવડાએ જણાવ્યું હતું કે અમે રિક્ષા એસોસિએશન હોદ્દેદારોને ફોર્મ આપ્યા છે, જેથી મહત્તમ રિક્ષા ચાલકો સરકારી શ્રમયોગી સહાય યોજનાનો લાભ મેળવી શકે.
DK Chavda, in charge RTO Surat. અત્રેની કચેરી દ્વારા અસંગઠિત ક્ષેત્રના જે શ્રમયોગીઓ છે તેમને ફોર્મ વિતરણની તેમજ તેમના ફોર્મ ભરાય એ તમામ ફોર્મનું કલેક્શન કરી અને સરકારશ્રી સુધી પહોંચાડવાની કામગીરી શરૂ છે. અને લોકોને હું ખાસ અપીલ કરીશ કે જે આ કોરોનાની જે મહામારી છે તે અંતર્ગત દરેક લોકો ઘરે રહે અને સેફ રહે.
વધુમાં રિક્ષા ચાલકો દ્વારા સુનિશ્ચિત કરવાનું રહેશે કે તેઓ રિક્ષા ચાલક છે અને IT રિટર્નની કેટેગરીમાં આવતા નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.